માહિતી અધિનિયમ 2005 મુજબ આપણો જે માહિતી મેળવવાનો જે કાયદો છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, એના માધ્યમથી મેં સુરત શહેરના તમામ પોલીસ સ્ટેશનમાં RTI કરેલી અને ઘણા ખરા પોલીસ સ્ટેશનમાંથી માહિતી મળેલી છે. તો આ બધી આરટીઆઈના બધા જવાબ છે. અમુક જગ્યા પર જવાબ આવ્યા છે, અમુક જગ્યા પરથી જવાબ મળેલો છે, અમુક જગ્યા પર જવાબ નથી મળેલો. અમુક જે મારે માહિતી જોતી હોય, અમુક કાયદાકીય માહિતી હોય કે અમુક એવા હોય તો હું પોલીસ પાસેથી જ માગી લઉં ને એને આપવું પડે, ભાઈ કાયદા હેઠળ બંધાયેલા છે. આ જો આ બધી અલગ અલગ બધા સુરત શહેરના તમામ પોલીસ સ્ટેશનમાંથી RTI કરેલી. એ એની પાસે જવાબ હોય તો મને આપે, ન હોય તો કહી દે કે અમારી પાસે જવાબ નથી, પણ એને જવાબ દેવો પડે હા કે નામાં. આ તમામ બધી પોલીસ સ્ટેશનમાં આ બધી RTI છે, બધી સુરત છે, આ બધા જવાબ આવી જાય પાછા મને. આવી રીતે બધું કંઈક મારું કામકાજ હોય.